આમ આદમી પાર્ટી પોતાની સરકાર દ્વારા પાણી, વીજળી, રસ્તા અને શિક્ષણ ક્ષેત્રે કરેલા કામોને લઈને લોકો વચ્ચે જઈ રહી છે, પરંતુ તે સવાલ પણ ઉઠાવી રહી છે કે દિલ્હીમાં ભાજપનો કોઈ ચહેરો નથી. પરંતુ તે સવાલો પણ ઉઠાવી રહી છે કે દિલ્હીની અંદર ભાજપ પાસે કોઈ ચહેરો નથી. દિલ્હીના ચૂંટણી દંગલમાં આમ આદમી પાર્ટીએ પોતાની તમામ તાકાત એ મુદ્દે લગાવી દીધી છે કે ચૂંટણીમાં ભાજપનો સીએમનો ચહેરો કોણ હશે, ભાજપનો મુખ્યમંત્રીનો ચહેરો કોણ હશે. કાલકાજી સીટ પરથી ભાજપના ઉમેદવાર રમેશ બિધુરીના નિવેદનને લઈને દિલ્હીના રાજકારણમાં ભારે ખળભળાટ મચી ગયો છે. સવાલ એ ઊભો થાય છે કે છેલ્લી કેટલીક ચૂંટણીઓમાં બે હજાર વીસ સિવાય વારંવાર મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરનાર ભાજપ આ વખતે આમ કેમ કરે છે? તમને જણાવી દઈએ કે દિલ્હીમાં પાંચ ફેબ્રુઆરીએ મતદાન થશે અને આઠ ફેબ્રુઆરીએ પરિણામ જાહેર થશે. જ્યારે આમ આદમી પાર્ટી સીએમના ચહેરા વિશે સવાલ પૂછે છે ત્યારે ભાજપના નેતાઓ જવાબ આપે છે કે તેમની પાર્ટીનો કોઈ પણ કાર્યકર મુખ્યમંત્રીનો ચહેરો બની શકે છે. તમને શું લાગે છે મિત્રો, નીચે કોમેન્ટની અંદર જણાવજો. આ વખતે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી ત્રણેય પાર્ટીઓ આમને સામને આવી ગઈ છે દિલ્હીની અંદર. શું ફરી એકવાર ભાજપની સરકાર બનશે ખરા? શું આ વખતે કેજરીવાલને પછાડ આપીને ભાજપ સરકાર બનશે ખરા? તમારા તમામ મંતવ્ય નીચે કોમેન્ટની અંદર જણાવજો અને તમને મારા વીડિયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.